અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી પરંપરાગત રીતે જયા પાર્વતી વ્રતની ઉજવણી કરવામાં આવશે. શિવપુરાણની કથા સાથે સંકળાયેલ આ વ્રતની પરંપરા વૈદિક કાળથી શરૂ થયેલી છે. લોકજીવનમાં ઘડાઈ ગયેલા આ તહેવારનું સામાજિક દ્રષ્ટિએ પણ અનન્ય મહત્વ છે. આરોગ્ય અને સૌભાગ્ય તથા સારા વરની પ્રાપ્તિ માટે રહેવાતા આ વ્રતમાં નમક ખાવાની મનાઈ હોય છે. બાળાઓ, કુમારિકાઓ પાંચ દિવસ સુધી મોડું ભોજન કરે છે. જયા પાર્વતી વ્રત માટે એક નાનકડા પાત્રમાં જ્વારા નાખીને તેને ઉગાડવાની પરંપરા વર્ષોથી ચાલુ છે, જેમાં કુદરત અન્નને દેવ તરીકે પૂજવાની સમજણ આપે છે. જવારા માતા પાર્વતીનું પ્રતીક છે. રૂની પૂણીને કંકુ વડે રંગીને ગાંઠો વાળીને નાગલા બનાવાય છે. આ નાગલા શિવજીનું પ્રતીક છે. ત્યારે આજે લખતર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વ્રતના પ્રથમ દિવસની વ્રતના પ્રથમ દિવસે નાની બાળાઓ દ્વારા સખીઓ સાથે શિવ મંદિરે સામૂહિક પૂજાવિધિ કરી હતી. આ વ્રત દરમિયાન બાળાઓએ શિવ પાર્વતીની પૂજા કરી હતી. પાંચ દિવસ વ્રત રાખીને બાળાઓ અંતિમ દિવસે આખી રાતનું જાગરણ કરશે. ત્યારબાદ છઠ્ઠા દિવસે જ્વારાનું સ્થાનિક જળાશયોમાં વિધિવત વિસર્જન કરવાનો મહિમા છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.